ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે ગઈકાલે રાત્રિના અમદાવાદ જિલ્લા પોલીસ સ્ટેશન સાણંદ પોલીસ સ્ટેશનની હદમાં ગ્લેડ વન ક્લબના અંદર એક દારૂ પાર્ટી પોલીસે પકડી પાડી છે સાણંદ પોલીસનો સૌથી વધુ સ્ટાફ ત્યાં આગળ પહોંચી ગયો હતો અને બાતમીના આધારે તે દારૂ પાર્ટી પર રેડ પાડવામાં આવી હતી જે નામચીન વેપારી છે તેને તેની બર્થડે હોવાના કારણે પ્રતિક સાંગી કરીને જે વેપારી છે તેની બર્થડે પાર્ટી હોવાના કારણે તેને આપી હતી અને પાર્ટીમાં દારૂની રેલમ છેલ કરવામાં આવી હતી જેમાંથી પોલીસે રેડ કરી બાતમીના આધારે રેડ કરીને ત્યાંથી દારૂની સીલગન પાંચ બોટલો પકડી પાડી છે અને સાથે વીસ ખાલી બોટલો પકડી પાડી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે દારૂ ક્યાંથી આવ્યો અને કોનો મોકલ્યો સાથે સાથે હુક્કાઓ પણ પકડવામાં આવે છે પોલીસે તેની પણ તપાસ કરી રહી છે કે તેમાં શું કોઈ નશીલો પદાર્થ વાપરવામાં આવતો હતો કે ખાલી સાદા હુક્કા હતા તેની પણ પોલીસ હાલ તપાસ કરી રહી છે અને તેમાંથી કુલ ઓગણ લોકો પીધેલી હાલતમાં ઝડપાયા હતા જેના પર પોલીસે હાલ કારવાહી કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે અને વધુમાં આ આના પહેલાં પણ એકા એકાદ દિવસ અગાઉ પણ જે છે બાળ લોકોને સાણંદ પોલીસ સ્ટેશનની હદમાંથી જ કલહારમાંથી બાળ લોકોને દારૂ પીધેલી હાલતમાં ઝડપી લેવામાં આવ્યા હતા તે મામલો હજી શાંત પડ્યો નથી અને ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય દારૂની રેલમ છેલ થતી રહે છે અને પોલીસ પણ કડકાઈથી તેના પર વર્તે છે તે છતાં કંઈ ને કંઈ આવા મામલાઓ સામે આવતા રહે છે સાણંદ પોલીસે રાતોરાત કાર્યવાહી કરીને સો જેટલો સ્ટાફ ત્યાં આગળ પહોંચી અને

બર્થડે પાર્ટી હતી એ બર્થ ડે પાર્ટીમાં દારૂની દારૂની મહેફિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જે લગભગ પચાસથી વધારેની ટીમ હતી ઓર આ ટીમ બાતમીને આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે ને અત્યાર સુધી જે ટોટલ થર્ટી નાઇન લોકો એમાં લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે અને એમાંથી ટ્વેન્ટી સિક્સ મહિલાઓ છે અને થર્ટીન જે છે એ મેલ્સ છે એ મેલ્સ અત્યારે જે છે એ અમારા લોકઅપમાં છે અને જે મહિલાઓ છે એને નોટિસને આધારે જોઈએ છૂટા કરવામાં આવેલા છે અને જે મુદ્દામાલ છે એ ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યારે અમે જઈએ અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે પાંચ મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે લગભગ વીસ જેવી બોટલ્સ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે અને હુક્કામાં શું સબસ્ટેન્સ હતો એની એફએસએલની એફએસએલથી પરીક્ષણ કરાવ્યા પછી અમે નક્કી કરીએ કે એમાં ટબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ એન્ડીપેસમાં એક્ટ ગુનો દાખલ કરીએ એ જે દારૂ મોકલવા મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનો અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે વીસ ત્રીસ બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલાર બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે એમાં બાર આરોપી હતા એ બાર આરોપીની કાલ અટક કરવામાં આવી હતી આ પ્રકારની કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આખી ગુજરાત પોલીસ જે છે કટિબદ્ધ છે કે કોઈપણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જે પૂરતા પ્રયત્ન કરી અને હંડ્રેડ પર્સન્ટ અમારે જે એફર્ટ છે જેટલું તમામ જગ્યા અમે રેડ કરવાની ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે અને પહેલાં પણ ચાલુ હતું આ જે જગ્યા હતી આ જગ્યા જગ્યાટ હોલ છે આ બર્થ બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનું હતો એના નામ પ્રતીક સાંધી છે અને પ્રતિક સાંગી જો મિત નામના માણસથી જો દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાલી હતી આ એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે આ એની તપાસ અત્યારે ચાલુ છે અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવેલા હોય એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ જો ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો દાખલ છે એની ડિટેલમાં તપાસ અત્યારે ચાલુ છે એમ જે તમને ખબર હોય કે જે ટોટલ થર્ટી નાઇન આરોપીઓ હતા અને જે ડિટેન કરવામાં આવ્યો હતો એનો એની સંખ્યા બહુ વધારે હતી તો એની કાગળ કાર્યવાહી કર્યા પછી અને તમામને થર્ટી નાઇનના થર્ટી નાઇને મેં પૂછપરછ કરી અને પૂછપરછને આધારે જો એક્ઝેક્ટ ખબર કડે કે જો મુદ્દામાં આયા સુધી કઈ રીતે પહોંચો ચાર ઝારુ છે રિસોર્ટ આયા આખી પાર્ટી ત્યાં ચારમાં તો તો કે ત્યાં સ્ટાફ તો હશે રિસોર્ટ પર એમને કોઈ ખ્યાલ નતો હવે એમને પોલીસને જાણ કરી હતી કાચમાં અમારી જે ટીમ જ્યાં જ્યાં પહોંચી ત્યાં પહોંચી હતી તો પછી તે વખતે કોઈ એમનો કોઈ સ્ટાફ ત્યાં પણ હોટલનો અગર આજે ક્લબનો કોઈ અગર સ્ટાફ યા મેનેજર યા એમનો કોઈ ઉપરનો એન મેનેજમેન્ટ એમાં એના જોડે કોઈ સંકળાયેલો હોય તો એને પણ એને વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું આ જિલ્લાના તમામ હોટલ્સ તમામ ગેસ્ટ હાઉસીસ અને આ જિલ્લાના તમામ જે રિસોર્ટ છે એ અમે કન્ટિન્યુઅસ અમારી એસઓજી એલસીબી અને લોકલ ટીમ તરફથી એની તમામ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે અમે લગભગ છેલ્લા એક વર્ષમાં પાંચ હજારથી વધારે લગભગ દારૂના કેસો કરેલા છે એને એ આવા આપને માધ્યમથી આ કહેવા માગું છું કે જે આ આ વિસ્તારમાં જેટલા પણ રિસોર્ટ્સ છે અને જેટલા પણ એ વીકેન્ડ વિલાસ છે એ તમામની અમારી જે ડિટેલ્ડ ચેકિંગ અત્યારે પણ ચાલુ રહેશે અને આવી પ્રકારની પ્રવૃત્તિ ફ્યુચરમાં ના બને એવી અમે હંડ્રેડ પર્સેન્ટ ચોક્કસ એમાં તકેદારી રાખીએ પ્રતીક જે છે અત્યાર સુધીની તપાસમાં એને બે ત્રણ એને નામથી કંપનીઓ જે એ ડાયરેક્ટર છે એને અત્યારે જો એમાં ચાલુ હાલતમાં કઈ કંપની છે આ બધી ડિટેલ અમે ફર્ધર એના ઇન્ટ્રોગેશનમાં ખબર પડશે બંને બંને જે રીડ થઈ છે બાતમીના આધારે થયેલી છે અને અમારી પાસે જે ગુપ્ત બાતમી મળી એને આધારે જે ચોક્કસ એક ટીમ બનાવીને જોઈન્ટ ટીમ બનાવીને રીડ કરી પ્રતિકની કંપનીઓ અત્યારે એક્ઝેક્ટ એનું નામ શું છે આ મને પણ અત્યારે જોયા અને એક વખત એનાથી જે મને ખબર પડશે તો હું આપને એની ગ્રુપ ઉપર મીડિયા ગ્રુપ ઉપર મેસેજ કરી દઈશ અત્યાર સુધી પ્રાઇમા ફેસી જે છે અને ફ્રેન્ડ સર્કલ હતો જે અહીંયા પાર્ટીમાં જે હાજર હતા એને પ્રાઇમા ફેસી જે સોશિયલ મીડિયા અને મારફતે જે એની વોટ્સઅપના માધ્યમથી એની ઇન્વિટેશન આપવામાં આવ્યો હતો એમનો બર્થડે હતો અને એના જે બધો ફ્રેન્ડ ગ્રુપ અને એની ફેમિલી જે અહીંયા હાજર હતી । ুবিধা নি। એની પિકઅપ ડ્રોપિંગમાં એને એને જે મુદ્દામાં લાવવા માટે કઈ કઈ ગાડીઓ યુઝ થયેલી છે એની પણ તપાસ અત્યારે ચાલુ છે અત્યાર સુધી જે અમારી પાસે જે ભરેલી જે બોટલો મળી છે એને જે ખાલી બોટલો મળી છે એ કોઈ પણ ગાડીમાં મળી નથી તો એને કારણે અમે એને કોઈ પણ ગાડી અત્યાર સુધી ડિટેન કરી નથી પણ એમાંથી કોઈ પણ ગાડી જે એના ટ્રાન્સપોર્ટેશનમાં જે યુઝ થયેલી છે કોઈ એને પણ અમે ડિટેઇન કરવામાં આવશે આગળ કરીશું આગળની તપાસ જે છે આ મેઇન અમારો જે આ દારૂનો જથ્થો હતો આ કઈ રીતે અહીંયા પહોંચ્યો હતો ઓર એ જે મોકલનાર છે એને એને બીજો કોઈ પહેલાં કોઈ બીજો કોઈ મોકલેલું હોય આ પણ ડિટેલમાં અમે તપાસ કરીએ છીએ બાકી અમારી અત્યારે જે છે અત્યાર સુધીની જે વીકેન્ડ બિલાજ અને જે ફાર્મ હાઉસ રિસોર્ટ્સની જે ચેકિંગ હતી અમે ફરીથી ઓર વધારી દીધી તો એવા પ્રકારના જુગાર યા દારૂની પ્રવૃત્તિ ચાલતી હોય તો એ તમામ પ્રકારથી અટકાવવામાં પ્રયત્ન છે